અરે નફ્ફટ જેવા સાલા શિક્ષકો, તમે દારૂ પીવડાવો છો યાર કોઈને? તમારે ત્યાં ભણવા આવતા એ બાળકોને તમે આવું શીખવાડો છો? નાની નાની દીકરીઓને પોતાના ઓફિસમાં બોલાવે, ઓરડું બંધ કરીને એમ કે લે દારૂ પી. સરસ્વતીનું જ્ઞાન ત્યાંથી આપવાનું છે, ત્યાં તમે આવા દારૂના જ્ઞાન આપો છો ભાઈ. એને તપાસ કરીને ત્યારે ખબર પડી કે આ નરાધમ સાલાના મોબાઈલમાંથી કેટલા એવા અભદ્ર વિડીયો નીકળ્યા છે. વાલીઓ સમક્ષ નિર્દોષ હોવાનો ઢોંગ કરતો એ નરાધમ શિક્ષક ત્યારે એ આજીજી કરતો હતો. આ બધી છે ને ડંપાસો મારવાની બંધ કરી દે ભાઈ તું. એટલો બધો શોખ હોય તો વયો જા ને ભાઈ હજાર હજાર રૂપિયામાં. સવારથી જ રાજ્યમાં એક મુદ્દો ખૂબ ગરમાયો છે. અમરેલીનો એ મુદ્દો છે. આમ તો અમરેલી વિવાદને લઈને ટોક ઓફ the town બનતું હોય છે ને આ વખતે પણ એવું જ બન્યું છે. અમરેલીની એ પ્રાથમિક શાળામાં આચાર્યની કાળી કરતૂત વખતે જનતા રેડનો એક વિડીયો સામે આવ્યો છે. અને જનતા રેડ, જ્યારે જનતાએ ત્યાં રેડ કરી ત્યારે ન જાણે શું શું સામે આવ્યું. સાહેબ, નાનું માણસ એક કહેવાય ને કે નાનું બાળક સાથે કઈ ઘટના બની હોય નહીં બોલે ને તો આપણે એવું ન માની લેવું કે ખોટું બોલે છે, કારણ કે ભગવાનનું સ્વરૂપ આપણે નાના બાળકોને આપીએ છીએ. જ્યારે એ પ્રિન્સિપાલની ઓફિસમાં લગભગ બધા જ પરિવારજનો ઘૂસ્યા ત્યારે દીકરીને પૂછ્યું કે દીકરી, તારી સાથે શું કરવામાં આવ્યું હતું, આ પ્રિન્સિપાલે શું કર્યું તારી જોડે? તો દીકરીના જવાબ શું હતા ખબર? હું તમને કહી પણ નહીં શકું સાહેબ, અને સંભળાવી પણ નહીં શકું. હા, એક વાત એમણે કહી કે મને દારૂ પીવડાવ્યું અને પેલો ગ્લાસ હતો ને એમાં દારૂ પીવડાવ્યો. અરે નફ્ફટ જેવા સાલા શિક્ષકો, તમે દારૂ પીવડાવો છો યાર કોઈને? તમારે ત્યાં ભણવા આવતા એ બાળકોને તમે આવું શીખવાડો છો? 10 વર્ષની ધોરણ 4ની બે બાળાઓ સાથે કુસ્તેચા કરતા આચાર્યને જનતા રેડ કરીને ત્યારે ખબર પડી કે પેલી બોટલ હતી, એ બોટલોમાં દારૂ ઢીચતો હતો સાલો. સાહેબ, તમને પદ આપ્યું છે, પદ એ માટે નથી આપ્યું તમને. તમને તો સાહેબ કહેવાના લાયક નથી ભાઈ તું. આરોપીને થોડો ને સાહેબ કહેવાય, સાલો રાક્ષસ છે તું. જ્યારે એ વાલીઓને ખબર પડી ત્યારે જનતા રેડ કરી અને જનતા રેડ સમયે જે દ્રશ્યો સામે આવ્યા ને એ ખૂબ ભયાનક હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવી. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. અમરેલીની અંદર એક સરકારી શાળા કે જ્યાં એક પ્રિન્સિપાલ, સાહેબ સૌથી મોટો હોદ્દો હોય ને તો એ પ્રિન્સિપાલનો છે, અને શાળા પ્રિન્સિપાલો આવા ધંધા કરે છે. એટલે પ્રિન્સિપાલની નીચે ઘણા બધા શિક્ષકો આવે, એ શિક્ષકો એ નાના નાના ભૂલકાઓને જ્ઞાનની વાત કરતા હોય છે ને જ્ઞાન આપતા હોય છે. પણ આ સાલો પ્રિન્સિપાલ શું કરે? નાની નાની દીકરીઓને પોતાના ઓફિસમાં બોલાવે, ઓરડું બંધ કરીને એમ કે લે દારૂ પી, એની સાથે એવું કૃત્ય કરાવે. સાહેબ, આ તો ગુજરાતમાં નહીં ચાલે અને તમારે જેવાની ગુજરાતમાં જરૂર નથી હો ભાઈ.
સાલા આતંકવાદી જેવું વર્તન કરો છો ભાઈ તમે. તમે જ્યાં છો, જે સ્કૂલમાં તમે ભણાવો છો, સરસ્વતીનું જ્ઞાન ત્યાંથી આપવાનું છે, ત્યાં તમે આવા દારૂના જ્ઞાન આપો છો ભાઈ. આ તો જ્યારે વાત થતી હતી ત્યારે વાલીઓને ખબર પડી, બાકી ન જાણે કેટલી દીકરીઓના અહીંયા ભોગ લઈ લીધા, નિર્દોષ દીકરીઓના ભાઈ. આ ખુલાસો થયો, પોલીસ આવી, પોલીસે ફરિયાદ નોંધી, એની ધરપકડ કરી અને તપાસ કરીને ત્યારે ખબર પડી કે આ નરાધમ સાલાના મોબાઈલમાંથી કેટલા એવા અભદ્ર વિડીયો નીકળ્યા છે. સાલાઓ વિડીયો જોઈ જોઈને કોકની બેન દીકરીની પથારી પહેરવા નીકળ્યા છો બધા. સાહેબ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. એ અમરેલી પોલીસને મારી નમ્ર વિનંતી છે કે એને કડકમાં કડક સજા થવી જોઈએ. હર્ષભાઈ સંઘવી, તમને વિનંતી છે સાહેબ, મહિલા સશક્તિકરણની વાતો આપણે મહિલાઓની વાતો નથી કરવી. આપણી સ્કૂલમાં ભણતી, સરકારી સ્કૂલમાં ભણતી એ બેન દીકરી પણ સુરક્ષિત નથી ભાઈ. સાલાઓ શિક્ષકો આવું કરે છે તો બીજા શું કરીને જવાનામાં? વાલીઓ સમક્ષ નિર્દોષ હોવાનો ઢોંગ કરતો એ નરાધમ શિક્ષક ત્યારે એ આજીજી કરતો હતો. આ બધી છે ને ડંપાસો મારવાની બંધ કરી દે ભાઈ તું. સ્કૂલમાં જ્યારે જનતા રેડ થઈ ને ત્યારે આચાર્યને ઉધડો લીધો ને પોલીસને બોલાવી, એ વિડીયો પણ સામે આવ્યો હતો. પરંતુ જ્યારે પોલીસ તપાસ થઈ, પોલીસે એમની ધરપકડ કરી, પોલીસ સ્ટેશન લઈ ગયા ને જ્યારે તપાસ કરીને એનો મોબાઈલ તપાસવામાં આવ્યો ને તો સાહેબ એ મોબાઈલમાંથી ન જોવાનું નીકળ્યું છે. એટલો બધો શોખ હોય તો ભયો છે ને ભાઈ, હજાર હજાર રૂપિયામાં કોકની દીકરીઓની શું કામ ને પથારી ફેરવા નીકળો છો ભાઈ તમે? હવસખોર સાલાઓ. આ વિડીયો સામે આવ્યા ત્યારબાદ મોબાઈલમાં બીભત્સમાં વિડીયો હોવાની વિદ્યાર્થીનીઓ વાલીઓ દ્વારા પોલીસને મોબાઈલ સુપ્રત કર્યો હતો અને શિક્ષણ જગતને સંસાર કરતી આ જે ઘટના છે એ ઘટનાથી હૈયું હચમચી ગયું છે, ચકચાર મચી ગઈ છે અને આચાર્ય છે એ સાલો ન જાણે શું કરતો હશે બીજા જોડે. સાહેબ, એ 10 વર્ષની બાળકીને શું ખબર પડે ને તમે દારૂ પીવડાવવા ચાલ્યા છો. સાહેબ, આ તમને તો છે ને ફાંસીના માચડે ચડાવી દેવા જોઈએ તમને. જ્યાંથી નાના નાના દીકરા દીકરીઓ પોતાનું એક જ્ઞાન મેળવવા માટે આવતા હોય છે ને ત્યાં તમે આવા ધંધા કરો છો સાલાઓ. ધિક્કાર છે સાહેબ તમારી ઉપર. અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી એ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ મીડિયામાં જાગ્યું અને મીડિયા જાગ્યા બાદ લોકોએ પ્રશ્ન પૂછ્યા, સવાલો ઉભા કર્યા કે આવા પ્રિન્સિપાલ હોય ભાઈ.
સાહેબ, એક સ્કૂલમાં મારા પ્રિન્સિપાલ હતા કે જેને હું સત સત નમન કરું છું ભાઈ. કોઈ દિવસે પ્રિન્સિપાલે દીકરીઓના ક્લાસમાં નથી ગયા કે કોઈ દિવસ કોઈના સામે નથી થયા. આવા પ્રિન્સિપાલો છે ને, આ એક સાલા નફટના કારણે ગુજરાતના લગભગ બધા પ્રિન્સિપાલો બદનામ થઈ રહ્યા છે. આ તો ઘટના સામે આવીને ઘટના પ્રકાશમાં આવી એટલે ખબર પડી, ન કે ન જાણે આ સાલો નરાધમ કોની સાથે કયું કૃત્ય કરી નાખે. એ અમરેલીના કુકાવાવ રોડ પર ચાલતી નગરપાલિકા સમિત સંચાલિત પ્રાથમિક શાળામાં ગઈકાલે નરાધમ શાળાના શિક્ષક આચાર્ય દ્વારા ધોરણ 4ની વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુસ્તેચા કરતા રંગે હાથ વિદ્યાર્થીનીના વાલી દ્વારા પકડવામાં આવ્યા બાદ મામલો આખો અમરેલી તાલુકા મથક પહોંચ્યો હતો અને પોલીસે આ પ્રાથમિક શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો હતો અને નરાધમ આચાર્યની ધરપકડ કરી. વિદ્યાર્થીનીના વાલીના જણાવ્યા અનુસાર આ શિક્ષક મહેન્દ્ર એ દારૂ પીવાની ટેવવાળો છે અને અગાઉ પણ વિદ્યાર્થીનીઓને દારૂ પીવડાવો હતો અને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીની બાળકો સાથે અભદ્ર કુસ્તેચા કરતો રંગે હાથ ઝડપાતા પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી અને આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે ને સમગ્ર શિક્ષણ જગત માટે સંસાર કરતો કિસ્સાથી શિક્ષણ જગત આખું સ્તબ્ધ થઈ ગયું છે અને આરોપીઓના મેડિકલ પરીક્ષણ માટે પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પેલા એ વિડીયો જુઓ કે જેની અંદર એ નાની નાની દીકરીઓ છે, બાળકો છે, એમના વાલીઓ જ્યારે જનતા રેડ કરીને સાહેબ ત્યાંથી બોટલો મળી હતી દારૂની, એ સ્કૂલમાંથી બોટલો મળી હતી. સરસ્વતીના ધામમાંથી તમે દારૂની બોટલો મળે સાહેબ, શરમ આવી જોઈએ. આવા ધંધા કરવા માટે તમે સ્કૂલમાં જાઓ છો? અરે સાહેબ, પ્રિન્સિપાલ છો તમે, તમારે તો કોઈને સારું જ્ઞાન દેવાનું હોય, તમારી નીચે આવતા શિક્ષકોને બાળકોને જ્ઞાન દેવાનું હોય, પણ નહીં, એ તો પ્રિન્સિપાલ જ સાલો ઢીચાણીઓ નીકળો છે. પેલા એ વિડીયો જુઓ કે જેમાં જનતા રેડ સમયે શું થયું ને શું ઘટના બની હતી.
અહીંયા આવીને જો એને આમ કરી આમ માથા ઉપર ચૂમી કરી અને પછી એમ કીધું પાછી આવતું, આમ ગયો ને આમ અંદર ગયો ને
ભાઈ સાંભળતો ખરી ભાઈ.
એટલી જ વાર લાગી છે, 10 જ સેકન્ડની વાર લાગી છે ખાલી.
અહીંથી અમે ઓફિસમાંથી ઘેરે ગયા એટલી વાર લાગી.
ખાલી 10 જ સેકન્ડમાં મેં પકડ્યો છે, 10 જ સેકન્ડમાં.
અત્યારે તમારા મોઢામાંથી
આ શેનું છે બોટલ? બોટલ શેની છે? એમ નહીં, આ બોટલ ઓફિસમાં શેની છે? આ બોટલ શેની છે?
દાદા છોકરીની
આ બોટલ શેની છે?
આમાં આવે
બોટલ શેની છે?
સાહેબ, આમાં સુગંધ આવે, લાલ પીળું આમાં.
લાઈટો લાઈટો એ અંદર જ રાખે ફિંગર તમારા લાગી જાય, ફિંગર તમારા લાગી જાય.
પણ હું તમારી પરિસ્થિતિ સમજો હોય, ભારતનગરની પરિસ્થિતિ આર્થિક રીતે નબળી છે, પણ ગુરુ રીતે જ રહેવાનું હોય.
દાદા, અમે તમને ગુરુ સમજતા હોય, તમે આવી રીતના આમ ધંધા કરો
સાંભળો મારી વાત, કોઈ દિવસ ક્યારે
એમને આ અત્યારે કેટલા પ્રિન્સિપલને કેટલા અમને છાંટા ઉઠશે તમને ખબર છે?
તમે ગફારભાઈને પૂછી લ્યો, ગફારભાઈને પૂછો. પણ હું તમને એ જ કહું છું, ગફારભાઈને પૂછો. હું એમ કહું કે અહીં બ્લોક નખાવવો છે, આપણે એ કરીએ છીએ, વિકાસનું કામ કરીએ છીએ.
પણ હું તમને હું કહું, તમે બધી રીતે સારું કરો. હવે આ અત્યારે તમારે અહીંયા દારૂના બાટલા,
હાથ અડાડમાં ફિંગર એ સાહેબના હશે.
બરોબર, બધું તમે આ અત્યારે એવું કરો અહીંયા, તમે આ તમારી રોજી રોટી કહેવાય, તમે એની ઉપર એવું કરો તો તમે શું
એ દારૂના બોટલ હશે ને, બધામાં ફિંગર હશે.
પણ મારી રોજી રોટી ઉપર હું થોડો કરું.
કરો? તો પણ આ વાસ તો આવે છે
તમે એનું હું
આ તો બોટલ છે ની છે, એ બોટલમાં દારૂ હતો કે નહીં?
બાટલામાં.
નહીં.
આ તો અત્યારે વાસ આવે છે, એમાં ખોટું.
હા ભાઈ, વાતચીત હાલે.
આવું પેટ્રોલ છે.
એ બિલા લે, બિલા લેને એકલા બેહવા દો. બહાર લઈ આવો. હા, બોટલ જો નીકળી જો.
તમે દાદા આવું ન
મીડિયા છે દારૂ, એમાં વાઈસ આવે છે.
તમે મારા ભાઈ બેહો, બે જણા સમજો એટલે બાકી સમજો નહીં.
પણ એમને આ બે છોકરીઓ, તમે કાલ ઓલી છોકરીને 50 રૂપિયા આપ્યા હતા તમે,
એ સાંભળો, હું છે ને, હું એવું માનું છું કે મારો પગાર આવતો હોય, હું આ સાહેબ છે ને આપણે એમને અમે ઓલા સાહેબ હેન્ડીકેપ છે, એને નોકરી 31/7 પૂરી થઈ. આ તમને કહી દઉં. હવે મારે તો એક મિટિંગ બોલાવી હતી તમારી કે ભાઈ દરેક લોકોને બોલાવીએ આપણે. 31/7 રિટાયર થાય છે, તો એ પહેલાં આપણને એક શિક્ષક આપે, આપણે એવી માગણી. તેલીભાઈ અહીં છે, તેલીભાઈને વારંવાર આપણે કહીએ છીએ કે અહીં બ્લોક નખાવો.
એમને
હું તમે એટલા માટે સારું કરવા માગું છું, તમે સમજો કે મારે 16 વિદ્યાર્થી, મારે ટ્યુશન ક્લાસ નથી થયો. સાંભળો, હું 1 થી 5નો શિક્ષક છું, એની હારે યુનિયનનો નેતા છું. પહેલાંમાં હું સંઘમાં કાર્યાલય મંત્રી હતો, અત્યારે શૈક્ષિક સંઘનો મહામંત્રી છું. RSS કાર્યકર્તા તરીકે મારું નામ છે. હું આ વસ્તુમાં પડું નહીં ક્યારેય. તમે સમજો, તમે આ વસ્તુ મારે મારી વાત, હા હા હા, એને છે ને અમે સાંભળો,
પણ એમને ઓલા સાહેબ તમારી અંદર બેઠા છે, બરોબર? તો એ શું કામ એમ કહે છે કે ભાઈ મને કઈ ખબર નથી?
એને ન ખબર. આ સાહેબ રજા ઉપર છે 24 દિવસ, તમે જોઈ લો, આ જોઈ લો, આ તમારે તમે જો આ 27/2, આમ વાંચો ખાલી, 27/2 થી 22 કેટલા દિવસ થયા? 24 દિવસ રજા ઉપર વી ગયા. એના પહેલા હું એ સાહેબને અહીંયા રાખું શું કામે કે ભાઈ મારે મિટિંગ તાલીમ આ તે બધું હોય તો બાળકોનું શિક્ષણ ન બગડે.
એટલે ઉપરથી ઈ સરનું ઉપરથી થયું છે, ઉપર તમે કીધું કે ઈ સર આવવાના, આ તો આવ્યા છે ઈ સર, એની ઉપર હાજરી ભરાણી ઈ સરની, એ તો તમારે ઉપર હાજરી ભરાવવી પડે, પછી જ એ સાહેબ આવી શકે.
અરે મેં કીધું છે, સાંભળો, કોની એની હાજરી નો, એની હાજરી ન હોય, એનો પગાર અમે મારા ખીચામાંથી દઉં છું.
હાલો,
તમારા ખિસ્સામાંથી ને એનો અધિકાર જ તમારો નથી ને સર, એનો પગાર એ ઉપરથી ને તમારે જાહેર કરવું પડે.
તો સાંભળો,
અત્યારે તમે પર્સનલ તમે એમ કહો કે મારા છોકરાને બોલાવું ભણતરમાં,
કાલથી આપણે બંધ કરી દઈએ, કોઈ વસ્તુ નથી કરવી, કોઈ બંધ કરી દઈએ
બંધ કરી દેવાની વાત નથી, બંધ કરી દેવાની વાત નથી.
મારી વાત સાંભળો, કરવાનું આપણે તમને જ રાખવાના, પણ મને એ તમે કહો કે તમે આ વસ્તુ અંદર કરો છો નહીં, તો છોકરા કેમ કહે છે?
નહીં. હું તમને એમ કહું, તમે સમજો જો સાંભળો, હું છે ને આજે અહીંથી 6 વાગ્યા પછી,
એમને આ કોઈ ગાંડા તો નથી થઈ ગયા સાહેબ, અમથા ભેગા થયા હોય
હલો હિમુ, હિમુ, બચ્ચાનો કે કાંઈ નહીં, પણ ઓલી જે બોટલમાં દારૂની નીકળી એ કેમ નીકળી?
6 વાગ્યા પછી અહીંથી હું બહાર જાઉં. ક્યારેક મહિને 2-4 મહિને કોઈક આવ્યો અધિકારી તો એની હારે ગયા. હું તમને ખોટું નહીં કહું, મારા ઈશ્વર સોગંદથી હું આવું મારી માના સોગંદ, મારા દીકરાનો એકના એક દીકરો છે, એના સોગંદ, પછી ક્યાં તમને ખોટું ન કહું. તમે આ બધું હેલો કર્યો ને, હું સાંભળો, હું તમે ભલે અત્યારે આખો સમજ થઈ ગયો, આટલું મારે કાંઈ નથી.
તો પણ એમ.
આખું કદાચ 1000નું 500નું ટોળું હોય ને, અમે શિક્ષણમાં દિલ્હીમાં ઘણા ગયા, ભાગ્યશાળી આજે મારું શૈક્ષિક જિલ્લાશ્રીમાં 15-20 વર્ષની મારી એની તમે કદાચ એલસીબી તમે કહો ને, તમે કહો એને હું અત્યારે ફોન કરી દઉં, મારો ફોન તમે લઈ લો, મારો ફાડી નાખ્યો સર, મારું નુકસાન કર્યું. તમે કયો એ રીતે કરવું. હું તમને શું કહું છું, તમે એમ કહો કે કાલથી તમે જેમ કહો ને એવું કરશું. છોકરાનું ભવિષ્ય, તમારે પગારવું કે શિક્ષણ સુધારવું, તમે ખાલી મારી ઓફિસમાં મારી એને મારે 1.5 વર્ષ 1.75 વર્ષ નથી થયા, 2 વર્ષ પૂરા નથી થયા.
પગાર તો ગવર્મેન્ટ આપે જ સર.
તમે મારી ટેલીભાઈ ત્યાં, ટેલીભાઈ અમારા છે, ટેલીભાઈને એકવાર ફોન કરી પૂછી લો, મહેન્દ્રભાઈ કાવટિયા એમ કે મહેન્દ્ર કુમાર બોલો, તમે એને ફોન કરો.
સર, પગાર તો ગવર્મેન્ટ આપે છે તમને.
ટેલીભાઈનો નંબર મારો ફોન નથી એટલે મારી પાસે ક્યાં હોય ભાઈ?
કદાચ 5 વિદ્યાર્થી હોય તો ગવર્મેન્ટ પગાર આપે છે. પગારની વસ્તુ જ વાત અલગ રહે છે.
પગાર જ વસ્તુ નથી, હું પગાર સિવાય નો વધારે વાપરવાનું કરું છું.
વધારે વપરાણું કરો છો અત્યારે તમે. જે આ સરને બોલાવ્યા તમારા પર્સનલ પૈસાથી, તમે એમ કહો હું મારા પર્સનલ પૈસા દઉં છું, પણ એ પૈસા
ને હું ને સાહેબ બે નહીં, મારો એકલા નથી દેતો હું. સાંભળો,
એ સાહેબને નહીં, તમારે એ બે સાહેબનું
બીજા ક્યાં સાહેબ દઈશ?
એ
એ ગવર્મેન્ટમાં તમારે ઉપર અરજી દેવી પડે. એ કાલ સવારે સર નહીં, જો ઊભા રહ્યો, ઊભા રહ્યો સર, એ સર આવ્યા નવા, તમે તમારા પર્સનલ બોલાવ્યા.
પણ ઓફિસમાં અમે કીધું હોય
હવે આપણે આયા જિલ્લા કક્ષામાં તો એ સાહેબનું નામ નથી બોલાતું. મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એનું નામ નથી બોલાતું.
જિલ્લામાં નહીં
હવે એ સાહેબ આયા બચ્ચાઓને કાંઈક કરીને એ વયા ગયા પરબારા, અને તમને પછી ખબર પડી તો જવાબદારી અમારા બચ્ચાઓની કોની?
નહીં, અમે વિયા નથી જતા, અમે અહીં અને એ સાંભળો, તમારું મહેબૂબ મિયામાં એનો 20-22 વર્ષનો અનુભવ છે.
નહીં, એ સર વયા ગયા તો જવાબદારી કોણ લે એ મને કહો. ભાઈ, એ સરનો અનુભવ ગમે એટલો હોય, પણ ઉપર એને લખાણ કરવું પડે કે હું આ સ્કૂલે, ભારતનગરની સ્કૂલે જાઉં છું.
પૂછો તમે કોઈ અશોકભાઈને, અમે કીધું
અને બીજા પ્રથમમાં અત્યારે દારૂની જે બોટલો નીકળી, સાદી પાણીની ફિલ્ટરની બોટલ નીકળી, એની અંદર દારૂ ભરેલો હતો, તો ઓફિસની અંદર શું કરે આચાર્યના ઓફિસની અંદર એ બોટલ?
છે અહીંયા સાહેબની વાત સાહેબને હું કાલે મેં વાલી વાલી કર્યું, કારણ કે બચ્ચા હોય તો હું તો ઓલું કરતો હોય, હવે મારી ઉપર આ હાલત થઈ. હું અહીંયા
લઈ લે ચાડુ પર હવે.
પંખો જોજો હશે ને.
આ કોની બોટલ છે?
પાણીની બોટલોમાં લઈ આવું.
એ તો હમણાં પોલીસ આવશે, એનું બધું કરાવશે એ તો.
કિટલીની બોટલ બે.
એ બેમાં હતું, એ રાખો.
પછી ઘરે આવ્યો 6, 6:30 પછી મારે રોજનો અખાડામાં આવવાનો ટેમ હોય, હું ન ગયો. હું 6:30 અડધી કલાક મારે ફાટક પાસે આ વોકિંગમાંથી આવી નાહી ધોઈને પછી હું સર
અત્યારે ભારતનગરમાંથી 4 રિક્ષાઓ જાય છે સ્કૂલે, એમાં 1થી તે 8 ધોરણ સુધીના બચ્ચા જાય છે. અમે આ નથી બેહરાવતા, એનું કારણ શું છે સર? એનું કારણ શું છે હા, એ જ અમે તમને કહેવી કે આનું તમારું જે આ તંત્રનું ખાતું છે ને, હું ઘણી વખત 2-3 વખત નહીં 2-3 વખત આટો મારીને આવી ગયો.
એ મારે જાણવું છે. હા,
આચાર્ય સર આ બેઠો હોય, અંદર છોકરા એની રીતે લખતા હોય, કોઈ ધ્યાન દેતું નથી એ રીતનું.
પણ એટલા માટે તો હું તમને કહું છું મીટિંગ કરવી છે.
નહીં મીટિંગ
તમે સમજો યુવાન વિદ્યાર્થીઓ, સમજો યુવાન વિદ્યાર્થીઓ.
તમે બોલ મીટિંગ પણ આમાં હું તમારી સામે જ મારે જો કેમેરામાં આવી ગયું છે, એ દારૂની બોટલને ઓલા બધા છોકરાઓ ઉતારીને એમાં દારૂ હતો ને એટલો હતો, હજી એની
ના ના ના,
હજી છે જ એમાં.
માથે ચેકિંગ થાય.
એ નહીં,
તુકારો નહીં ભાઈ, ગુરુ સમાન કહેવાય, તુકારો ન કહેવાય. જ્યારે આરોપી થશે ને
એ જો હમણાં કાયદેસર કાર્યવાહી થાય ને
એ તો જે થતી હોય
તઈ, હા તઈ જ ઓલા થશે.
અને બધું થઈ જાય, શાંતિ રાખ.
હા, એ તો કઈ વાંધો, જે કરવાનું નહીં મારી
હવે કાંઈ વાંધો નહીં સર, એ બોટલ તો તમારી જ નથી ને, તો આ જે સર બે એની હશે ને તો
એ તો તમે તમતારે તપાસ કરશે, તપાસ કરશે,
હા એ તો ઉપર હજી હશે તે બોટલ.
આ શું છે છોકરીનું શું કે
હા બધું તપાસ કરશે બધું.
તમે આ દારૂ નથી પીધો તો એ દારૂ આવ્યો ક્યાંથી અત્યારે?
બેટા શું થયું,
હું થયું તો તને હું સાહેબે કીધું તું બોલી દે તમ તારે.
શું કીધું તું કે
આ છોકરી જો એના મોઢે બોલે,
આ વસ્તુ હું તમારામાં લાયકાત છે સર? હવે નહીં, આ બચ્ચું
જો આ જો છોકરી ન્યા છોકરી કે
આ એક છોકરી સાહેબ
બોલોમાં કોઈ બચ્ચા ભગવાનનું રૂપ છે કે નહીં?
પોલીસને,
100%. બચ્ચું કોઈ દી ખોટું બોલે? હે, આ તો બચ્ચું કે છે એનું કારણ શું?
આ એક છોકરી
બચ્ચું કે એનું કારણ શું છે? બચ્ચું કે એનું કારણ શું છે? તો આ વસ્તુ નકર એક કોઈ બચ્ચું બોલે નહીં, આ બચ્ચાને
બાકી અમે તો એને ચડાવી નહીં.
હું એને શીખવાડવા માટેનું કહેતો હતો કે ભાઈ બેટા આ વસ્તુ ઘડિયા તમે શીખો.
આવડી ખબર ન પડતી હોય. નહીં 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 સર, ઘડિયાની વાત નથી અત્યારે.
એ ઘડિયાળમાં ફેર પડી જાય છે.
ફેર છે
ઉપર અત્યારે આ જે બચ્ચાએ કીધું આ એ નહીં, આ બચ્ચાને અત્યારે એવું કાંઈ છે નહીં, આ બચ્ચાને અત્યારે એવું કાંઈ ખબર ન પડે.
એ જો આમાં રેકોર્ડિંગમાં આવી ગયું. અમે તો નથી કોઈને કીધું ને.
દારૂ પાયો તો આને કાંઈ
રેડી
એ આનો વિડીયો લઈ લ્યો.
રેડી? અત્યારે આ બચ્ચાને કાંઈ ખબર ન પડે, એ બાબતમાં ખબર ન પડે તો એ બચ્ચાને કેમ ખબર પડી કે આ રીતનું કીધું છે અને ખોલીને કે સર આમ કરો? હવે તો એનો જવાબ મને દ્યો.
નકર એ છોકરાને એવી ખબર જ ન પડે,
હલો, હવે એનો જવાબ દ્યો.
એને કોઈ જાતની એવી ખબર જ ન પડે.
નહીં, એ જવાબ દ્યો તમે મને.
જે હોય સત્ય કહેજો
બેટા કાલે તને શું કર્યું તું?
મને સુવાનું કીધું તો ઉલટી થઈ ગઈ. હું પાયું તું તને બટા?
શું? હે?
દારૂ પાયો.
દારૂ શેમાં પાયો?
એમાં પાયો હતો? કયો ગ્લાસ હતો?
કયો ગ્લાસ હતો? જે ગુલાબી ગ્લાસ.
દેખાડતો.
આ ગ્લાસમાં પાયો?
આ ગ્લાસ હતો.
હે, આ ગ્લાસમાં પાયો.
આ તમે આ છોકરીને આટલી એવી છોકરી
ઉભો રહ્યો.
એ ભાઈ, અમને તું જોઈએ ખાય.
હવે બોલો, એ નહીં, હવે આ બચ્ચાને હવે એ રીતનું થયું તો આ બચ્ચું તો કાંઈ ખોટું નહીં બોલે. આ બચ્ચું ખોટું નહીં બોલે.
નહીં,
બચ્ચું ભગવાનનું રૂપ છે, તમે માનો છો?
100%.
હવે તો હવે એનું શું કારણ? હવે તમે કહો.
તમ તારે કહેજો તમારે.
નહીં કર્યું તું તમે એવું તો આ બચ્ચું ખોટું.
નહીં, હું તમને ખોટી વાત વસ્તુ નથી.
હવે બીજી છોકરી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી 9 વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી અમરેલી રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ અમરેલી રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
તો જે રીતે અમરેલીમાં શિક્ષણ વિભાગને લાંછનરૂપ ઘટનાને મામલે પીડિતા વિદ્યાર્થીના ફરિયાદી પિતાએ મીડિયા સામે હૈયા વરાળો ઠાલવીને શિક્ષક દ્વારા ઘટિત ઘટના અંગે દીકરીને જાણ કરતા શિક્ષક પર નજર રાખી હતી. મારા પત્ની ઓફિસના બારણાને પાટું મારીને ખોલીને જોતા શિક્ષક દ્વારા મારી દીકરી સાથે દુર્વ્યવહાર થતો હતો. સાહેબ, આ શબ્દ જોઈ આપણે આ હું તો ખાલી બોલું છું ને ત્યાં મારું હૃદય કંપી ઉઠે છે કે એક માને એક બાપે એની દીકરીને ત્યાં શિક્ષક એવી કરતૂત કરતો હશે તો એની નજરે જોઈ હશે તો એને કેવું થતું હશે? બે ફડાકા ઝીકી દેવાની જરૂર છે સાહેબ આવામને. આવા અવસના પૂજા રહે તો વયા જાઓ ભાઈ હજાર હજાર રૂપિયામાં, બાકી કોઈની દીકરીની પથારી ના ફેરવો. સાલાવ નરાધમ.
નરાધમ શિક્ષકને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી રહી છે પરિવાર દ્વારા. પિતાએ પણ એવું જણાવ્યું કે શિક્ષક છે તેને આવા કૃત્યો કરે તો અન્ય દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી એ પણ સવાલ શિક્ષણ જગત માટે બહુ શરમજનક છે ભાઈ. અત્યારે હવે આખાય મુદ્દે જે જનતા રેડ થઈને પછી જે ખુલાસા થયા અને પછી આખી જે કાળી કરતૂત સામે આવી એ ખૂબ ભયાનક છે ભાઈ, ખૂબ ભયાનક છે. અને સાખી ન લેવાય. Amreli police, ગુજરાતની એ પોલીસ, હર્ષભાઈ સંઘવી અને સરકારને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ નરાધમ સામે કાયદેસરની કાર્યવાહી કરવી પડશે, કરવી પડશે અને કરવી જ પડશે. તમે શું માનો છો આ નરાધમ વિશે? અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.